માતાજી, આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે. જેન્સી, આ શું કર્યું?
આ મંદિરમાં ચડાવવા માટે લીધા.
હમ મંદિરમાં ભગવાનને ચડાવવા. કઈથી તોડી લાવી? અહીંયાથી? ઓહો હો હો હો, કેટલા સરસ લાગ્યા છે.
મસ્ત લાગે.
હમ તો બે જ તોડવાના બેટા.
તોડ હજુ.
હમ
હજુ તોડ બીજા તોડીશ ને અહીંયાથી.
તોડી લો. કયાથી? પડું નહીં, પડું નહીં, પડી જઈશ બેટા.
જીવન કાતું.
નથી પંકાતું. હમ જાઓ તો મંદિરની અંદર ભગવાનને અર્પણ કરીને આવો. તો જેન્સી તો ગઈ ભગવાનને ફૂલ ચડાવવા. જેન્સી બેનની ગોરીઓ મોટી મોટી થઈ ગઈ. હમ છોકરાઓ ટ્યુશનથી આવી ગયા, એના પપ્પા લઈને આવી ગયા. આવી ગયા બેટા ટ્યુશનથી? શું લખીને આયા? હમ આમ ફેંકી દેવાનું, ફેંકી દેવાનું,
ઓય, ચાલ ઉઠાય ફટાફટ. કાઉ ઉતર ને તું.
પડી જશે. જો મમ્મી આ નવી વેલ કરી છે ભાઈ, એ મને નહીં ખબર, પણ મમ્મી કંઈકથી લાવે ને તો આટલી જ આટલી જ રોપી હતી ને એમાંથી બધે પસરાઈ છે.
શું નામ છે એનું?
જો કેટલા સરસ છે નહીં ફૂલ, કલર કેટલો સરસ છે આનો. જો તો ને ના ના, જો આ ગુલાબ બી ફૂટ્યો વરસાદને લીધે.
હા, નાઈસ.
આ ગુલાબ છે ને એટલા મોટા મોટા થાય છે, આટલા મોટા મોટા ગુલાબ થશે, ઇંગ્લિશ ગુલાબ. જેન્સી બેટા, બગાડ નહીં કરવાનો. સરખું કરું ચપ્પલ લઈ.
હિરલ, આ કયું ફૂલ છે?
આ છે ને આ છે ને મમ્મી નર્સરીમાંથી લાયા હતા. યલો જાસૂદ છે. જો આનું છે ને લાકડું પડી ગયું છે, સરખું કરવું પડશે.
હા, અરે સ્મેલ છે નહીં આવે છે મસ્ત
ફુદેનાની નીચે છે ફુદેના.
ફુદીનાની. વાવ.
આ છે ને આના. તો જો ગાઈસ, આજે અમારે જવાતું જવાનું હતું કલેશ્વરી, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. ખાસ ધમધોકાટ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આજની ટ્રીપ અમે કેન્સલ કરી છે. દેખો, દેખો કેટલું બધું પાણી જાય છે રોડ ઉપર, જાણે નદીમાં પાણી છોડ્યું હોય એવી રીતના અહીંયા તો અમારે અહીંયા તો પાણી જાય છે. અને બીજું ધ્યાન આપણે રાખવું જોઈએ પક્ષીઓ માટે કે ધાબાની અંદર એક વાટકીની અંદર અનાજ મૂકો તો જેથી એમના બચ્ચાનું અને એમનું બંનેનું પેટ ભરી શકે. એક સારું કામ કરવા જેવું છે આવા વરસાદના વાતાવરણમાં.
એટલે સૌમ્ય કઈ અંદર ગતો રહ્યો?
ઊંઘવા.
આ તાય ઊંઘવાનું છે? શું કરે છે તું?
ગાઉ નીચે.
કાલ કઈ છું?
અરે નીચે.
ઓ તારી, શું કરું છું તું? બહાર નહીં રમવું કે વરસાદ પડે છે તે નહીં જવું?
જાઉં વરસાદમાં.
વરસાદમાં જવું છે અને બીમાર થઈશ તો
ઉવે. દવા દવાખાને જવું.
દવાખાને જઈશ.
ઉડી ગયો.
બંધ રાખવાનું હોય થોડી.
તેરે પાસ વાત કરીએ રે.
મારે સમાચાર બોલો ને.
શું બોલું?
હવે બોલ્યા
જો, સાત જુલાઈએ ભારત બંધનું એલાન. સાત જુલાઈએ સંપૂર્ણ જુલાઈ બંધનું દેશવ્યાપી જાહેરાત સમજાવી જીવન વિશે વારંવાર પૂછતા પ્રશ્નો. સાત જુલાઈએ રોજ સંપૂર્ણ રાષ્ટ્રપતિ બંધ. સાત જુલાઈના રોજ દેશવ્યાપી સરકારી જાહેરાતથી
જો બંને જણ લડ્યા.
લડતા નહીં, રમે છે, રમે છે ચોર પોલીસ.
દેશભરમાં આશ્ચર્ય ફેલાયું. મોદી સરકારે ખાનગી
ચોર કોણ છે ને પોલીસ કોણ છે?
જાહેર પરિવહન સેવાઓ બંધ, શૈક્ષણિક સંસ્થાઓ રજા પાડવી, બજારો અને શોપિંગ કાર્યાલયો કોમ્પ્લેક્સ કાર્યાલય.
મોટો છે એ પોલીસ છે, નાનો છે એ ચોર છે.
હિરલ, શું છે આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ સાબુદાણાની ખીચડી બનાવી છે.
સાબુદાણાની ખીચડી કેમ?
હા, દેવી પોળી.
કોના માટે?
આજે દેવી પોળી અગિયારસ ના એટલે
તો કોને કરી છે અગિયારસ?
માસીએ કરી છે ને.
માસી અગિયારસ કરી છે કે ખાલી સાબુદાણાની ખીચડી જ ખાશે?
હા હા,
ઓકે. અને આપણા માટે આપણો શું પ્રોગ્રામ છે?
સાબુદાણાની ખીચડી બનાવી. રાઈસ બનાવું છું આપણા માટે, fry rice.
Fry rice. Okay, બનાવતા. ચલો તબેલાની થોડી મોજ કરીએ આજે. એમ પણ વરસાદના કારણે ક્યાંય જવાયું નથી. મમ્મી ગાય દોવે છે. આ છે અમારો તબેલો. માસી દોવાઈ ગયું કે વાર છે હજુ? બાકી છે.
ભેંસો દોવે છે, ગાયો બાકી.
આ અમારો ફેમિલી બિઝનેસ છે. ગાયો બાકી રહી, ભેંસો દોવાઈ ગઈ. ઓકે, પતી ગયું?
ઓ છેલ્લી લાસ્ટ હતી.
વરસાદ બંધ થઈ ગયો છે તો પછી આપી આવો.
હો, આપીએ છું, લે. જવું છે તારે?
ના, માન નહીં જવું હવે. તમે જ્યાં ભીના થયા છો તો.
નહીં પીવું.
ભીના નહીં થયા?
એક વાર બદલાઈ ગયો કપડો.
ભીનામાં બેસવાનું શોધે છે, કોરું શોધે છે એવી.
ભીનામ નહીં બે, આ બાજુ જ બેસે.
રાની, હટ હટ હટ. એટલી ગંદી થઈ છે આજે.
ગંદી એટલે જ
રાની, કેટલી ગંદી થઈ છું તું? ના ના,
એને વરસાદમાં મજા આવે.
વરસાદમાં બધા આ નહીં ના આવી.
હમ
રાની, કેમ હવે અત્યારે
તો ધોવા પછી મૂકવાનું ને.
દોયા પછી મૂકો છે એમ?
હમ
આમાં શું છે આ?
આમાં છે તુવેર ચૂની છે, મકાઈનો ભયડો છે, પાપડી છે.
તુવેર ચૂની, મકાઈનું ભેડું અને પાપડી.
સારો ફેટ આવે. હું મારા લગવાને આપું તો લગવાને ઘી થાય.
<laughs> ઘી સારું બને એમ?
હમ દૂધ જાડું આવે, તારા દૂધ જાડું આવે તો આપણી જોડે લગવા વાળા દૂધ લે, અમેથી લે. આપો સુરેખાબેન દૂધ આપો આપો એમ કરી રોજ દિવસ સુરેખાબેન નું. સુરેખાબેન ને જ કે લગવું બધું જ પડશે, પણ હવે મેં જ ભેંસો ગાયો બધું ઓછું કરી દીધું ને હવે તાર હવે બધું ઓછું કરી દીધું હતું. કેમ તો આ ઘરના બાઈને છીએ એટલે આટલી રાખીએ છીએ, નહીતર હવે નિવૃત્ત થઈ જવાનું છે. હવે રજા લઈ લેવાની. હવે છોકરા એમની રીતે સેટ થઈ ગયા, એમની રીતે કરે છોકરાઓ. હવે આપણે રિટાયર થઈ જવાનું હવે.
બસ, ચલો હવે ઘરમાં.
आज का हमारा ब्लॉग ब्लॉग अच्छा लगे तो लाइक एंड सब्सक्राइब जरूर करना। मिलते हैं नेक्स्ट वीडियो, तब तक के लिए बाय।